GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
ડભોઈના સરિતા રેલવે ફાટક પાસેનો ભારે લોડ ટેસ્ટિંગ બાદ રેલવે ઓવરબ્રિજ ખુલ્લો મૂકેલો. બ્રિજ સ્ટેચ્યુ ઓફ યુનિટીથી વડોદરા જતા અને ડભોઈ આવતા વાહન ચાલકોને બ્રિજ શરૂ થતાં ટ્રાફિક સમસ્યાથી રાહત મળી હતી, પરંતુ કોન્ટ્રાક્ટરની બેદરકારીને લઈ બ્રિજની વચ્ચે અને બ્રિજની શરૂઆતમાં મોટા મોટા ગાબડા પડી જવા પામ્યા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ને જોડતો ડભોઈ સરિતા ફાટક પાસે આવેલ એક બ્રિજનો રેલવે ઓવરબ્રિજને તાજેતરમાં જ વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, પરંતુ બ્રિજની વચ્ચે બ્રિજની શરૂઆતમાં મોટા મોટા ગાબડા પડી જતા અવરજવર કરતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટીને જતા માર્ગ ઉપર ડભોઈ સરિતા રેલવે ક્રોસિંગ પર છેલ્લા 2.5-3 વર્ષથી મંથર ગતિએ ચાલી રહેલા ઓવરબ્રિજના એક બાજુના બ્રિજનું કામ પૂર્ણતા ને આર એટલે કે એલસીબી 19+માં લોડ ટેસ્ટની કામગીરી બાદ ઓવરબ્રિજ વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ખુલ્લો મૂકવામાં આવતા હવે ટ્રાફિકની સમસ્યા દૂર થઈ તો ત્યાં જ કોન્ટ્રાક્ટર દ્વારા બેદરકારીને કારણે રોડ ઉપર મોટા ગાબડા પડી જવા પામ્યા છે. ત્યારે કોન્ટ્રાક્ટર સામે રેલવે તંત્ર પગલાં ભરે તેવી પણ વાહન ચાલકોની માંગ છે અને મોટા ગાબડા પડેલા છે તે વહેલી તકે રિપેર કરવાની જરૂર છે.